બોસ, હવે જમીનનું કરવું પડશે.
જો હું કેમ કરવું પડશે અમને કોઈ પણ એના ઘરનું હોય, ઘરનું એને પકડવું પડશે.
એમ ભાઈ છે થાય.
એમ ભાઈ તો આપણે ભડકાઈ અને આપણે ઓલું કરી દઈએ.
અડધી જમીન એના લેવાની.
હા, તો એ જમીન આપણે એમ ભાઈને ભડકાઈ અને જમીન વિશે વાત કરો તો એમ ભાઈ જો મળશે.
હમ. ચાલે. બોસ, એ તો આટલામાં જ હશે.
તો એક કામ કર, આપણા માણસોને ફટાફટ લઈ અને જોઈ પણ હોય એ જા.
અલા ભાઈ, આ આવી કેમ જગ્યા હે?
હા.
તું રોજ બેહવાનું મન થઈ જાય.
ઓ વારે જો આ મસ્ત છે બેઠા હોય.
તો ઓ ઓય, આપણું ઘર હતું તળાવના કિનારે, કી ઢાઢ આવે વેલા વેલા.
હા તો કેવી મજા આવે.
હા, ને શું કહેવાય, આ રોજ રોજ એ બેહી રહેવાનું.
હા
ઓ બોકડો મારા આવે શું મસ્ત છે.
હા. ઓ ચિયો મારવા આવશે.
એ આપણે કાળી જબર હોય ને હોય છે કે.
ઓ ઓ
હલા ભાઈબંધ, હવે હું ઘરે જઉં યાર.
હા. કેમ?
આપણે વહેલા ના આવ્યા, મને હવે ઊંઘ આવે બપોર.
હારું જા, હું તારો મોબાઈલ જોઉં જા.
ઓ
હારું જા.
કોઈ જરૂર પડે ફોન કરજે.
હારું.
તો હું જાઉં.
એ આપણે નહીં મળે, આપણે બોસ બોલશે. હા હા, પેલો આવે એમ ભેગું રહે. એ એમ ઓલા ભાઈને ઓળખે?
તો પેલો સાહિલ, હું કોમ હતું?
હા. કોણ છે કોને?
હીરો તો આટલે અંદર તળાવે.
જાડો. આ બેઠો તો લે. હા સાહેબ,
હા, મજા.
એમ છે.
તમે કેમ આવ્યા હોય?
હા, કોણ હતું?
તમે કોણ છો?
કોણ છે?
હા, શું કામ હે?
હા, ફરવા જવું.
સાહેબ, હું તમે ઓળખતો નહીં, ચોકન છો?
જો ઓળખેલા શેરામ ફરવા.
હારું
આ તમે તારા ભાઈ બન.
સારું હળો.
જલ્દી આવો.
તમારું નામ શું? પણ તારું નામ શું?
રોહિત.
હા, હવે આ તાર ભાઈબંધ.
હવે મારા બોસ
હરે
બોલ આટલે બાર.
કેમ?
હા બોસ યાર, અમારે
ના ના.
બોસ મારે ગેંગે
હમ
દસ
યાર આ ઘરે રંગ ખાવા લાવ રે.
એમ તારો ભાઈ છે,
હા, હોવા.
શું નામ હે?
મેહુલ.
તારે ને એને કદી ઝઘડો થયો
ના.
નહીં થયો? હા, હું કહું તારે ને એને જમીનના ભાગલા પડ્યા
હમ ના,
પડવા નહીં?
ખબર નહીં.
તમે તમારી જગ્યાએ જતા રહો. શું શું હું શું કહું, આ તારો ભાઈ છે ને એ તારા અંગત દગો કરે.
હા. હમ હમ
ચાલુ કરવાનું. આપણે સ્કૂલ જોઈ, સ્કૂલ એના ત્યાં તમારી જમીન છે પેલું તળાવની આમ
હમ હા. હમ
તો આપણે સ્કૂલ છેડે જમીન છે કે નહીં, એની જમીન તને નહીં આપવાની છે.
હા. તમે કોને કીધું?
મારો ભાઈ બન છે, પણ જો તારે જમીન જોવે જ છે
હમ વાહ.
તો એક કામ કર, પટી
હમ હા.
હા, એટલે કોમ કરીને બેહવા દેવું. વહેલાનો કોમ કરતો હતો એ.
તો તમારા ભાઈ તમે બે.
હા,
મને ખબર તમે મને જમીન નહીં આલવાની.
આવું કોને કીધું?
મને ખબર.
કોને કીધું?
ફોન તો કરી.
કમ્પ્લીટ કામ કરી દીધું યાર. તારી જમીન તારી થઈ ગઈ.
વાહ.
કેટલા વીઘા જમીન છે?
હમ ચાર વીઘા.
તો હું કહું પૂરા નામે
હમ હમ મારા.
તો યાર તું આપણો ભાઈબંધ નહીં
હમ
તો એટલી જમીન આપી દે.
ના મળે.
એ બંદૂક ખાસું હોય એટલી જમીન આપી દે.
ના.
હું આવું આપણું હથિયાર લઈ.
આજા.
દસ મિનિટ.
એટલે તું અમની મોને એમ ને પકડ.
ના.
બે ભાઈઓનું તો કામ પતી ગયું. હવે આપણે કાગળિયો ચોથી લાવશો? નતો મારવાનું નહીં હોય ને? એના ઘરે કોઈ હશે? હા, કે કે સાહિલ ચી જગ્યા છે? હા,
સુનિલ એના ભાઈ બન્યો.
એના ભાઈબંધ છે
સુનિલ.
એનો મિત્ર.
હા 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 હા.
એને ખબર હશે કે એનો જમીન ઘર છો, તો સુનિલને પકડવો પડશે.
આપણે એટલે રોડે ધક્કો ને.
શેર ગુજરાત નો આવજે પરબ જ્યારે નીકળે જ્યારે ચડે ઝેર.
બોલ બોલ. એ ગોળીઓ મારેલી લે. બદલા તો કાઢી છે લઈ.
ઉડતી ઉડતી શહેરથી ખબર રે આઈ, ઉડતી ઉડતી શહેરથી ખબર રે આઈ, ઝાલાએ દુનિયામાં બુમરે.